નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ઓગણત્રીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
બલ્ગેરિયન યુવતી ઉપર દુષ્કર્મ કેસમાં સિનિયર આઈપીએસ અધિકારીએ નિવેદનો નોંધવાનું શરૂ કર્યું. કેડિલાના રાજીવ મોદી સામે યુવતીએ આક્ષેપો કર્યા છે.
કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ કરવા માટે બલ્ગેરિયન યુવતીએ મહિલા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો હતો, ત્યારે ત્યાંના હાજર અધિકારીઓએ ફરિયાદ ન નોંધાવવા તેમજ અન્ય જવાબ આપતા તેણે આ અંગેના આક્ષેપ કરતી વાત કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે સિનિયર આઈપીએસ અધિકારી દ્વારા પીડિતાની ઇન્કવાયરી શરૂ કરવામાં આવી હતી. આ ઇન્કવાયરીના ભાગરૂપે આજે બલ્ગેરિયન યુવતીનું નિવેદન નોંધાવવામાં આવી રહ્યું છે. એસીપી હિમાલા જોશી સહિત અન્ય લોકો સામે થયેલ આક્ષેપોની ઇન્કવાયરી હાલ ચાલી રહી છે, જેમાં યુવતીનું નિવેદન નોંધવામાં આવી રહ્યું છે. આ અંગે સંયુક્ત પોલીસ કમિશનર ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે ઇન્કવાયરીના કામમાં યુવતીનું નિવેદન નોંધી રહ્યા છે. ચોવીસ જાન્યુઆરીએ ગાયબ થયેલી બલ્ગેરિયન યુવતીએ બે દિવસ પહેલા નાટ્યાત્મક રીતે અમદાવાદમાં હાજર થઈ હતી. આમ ગાયબ થયાના ચોત્રીસ દિવસ બાદ એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરીએ હાજર થઈ ગઈ છે. તાજેતરમાં પોલીસે એ સમરી ભરીને રાજીવ મોદીને ક્લીન ચીટ આપી હતી. હાઈકોર્ટ સમક્ષ હાજર થયેલી બલ્ગેરિયન યુવતીએ જણાવ્યું હતું કે મને પોલીસે પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા માટે મોકલી હતી, પણ મને એ નથી સમજાતું કે રાજીવ મોદીનો મેડિકલ ટેસ્ટ કેમ કરવામાં નથી આવ્યો. મારા અમુક પ્રશ્નો છે, ખાસ કરીને સોલા પોલીસ સ્ટેશનથી, કેમ કે તે લોકોએ મારી કમ્પ્લેન કટ કરી નાખી છે. મેં સાત આરોપીના નામ આપ્યા હતા, પણ એ લોકોએ છ આરોપીના નામ લખ્યા છે. મારે જાણવું છે કે મારી હ્યુમન ટ્રાફિકની કમ્પ્લેન ક્યાં લખવામાં આવી છે, કેડિલાના લીગલ અને એમ્પ્લોય બોર્ડના નામ ક્યાં છે, કમ્પ્લેનમાં અન્ય નામો ક્યાં છે, તે અંગે પ્રશ્નો કર્યા હતા. મેં પોલીસને એવિડન્સ આપ્યા છે. મારે એ જાણવું છે કે એવિડન્સ ભેગા કરવાનું કામ પોલીસનું છે, તે મારે કેમ કરવું પડે છે, તેમ આ યુવતીએ જણાવ્યું હતું. શું બધું પૈસા માટે જ છે? મારે પૈસા નથી જોઈતા. મારે જોઈએ છે કે આ દેશમાં શું એક એવો પોલીસ ઓફિસર છે કે જે મારો કેસ ઇન્વેસ્ટિગેટ કરી શકે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.